જો પાણી જેવા મારા મન સામે એક બાજુ નીચે ઉતારી દેતા પ્રલોભનનો ઢાળ આવી જાય અને બીજી બાજુ ઉર્ધ્વગામી બનાવી દેતા પીડાની અર્થાત પ્રેમની આગ આવી જાય તો હું કોને પસંદ કરું? પ્રલોભનના ઢાળને કે પછી પ્રેમની આગને? મારા મનમાં ચાલી રહેલા વિચારોને નિઃસંકોચ પ્રગટ કરી દેવાનું કોઈ એક જ સરનામું જો મારી પાસે કોઈ માંગે તો મારી પાસે ખરેખર એવું કોઈ સરનામું છે ખરું? જો વહેલી સવારના એક દિવસ મને હું કરોડપતિ બની ગયો એવું સ્વપ્ન આવ્યું હોય અને બીજા દિવસની વહેલી સવારે હું સાધી બની ગયો હોય એવું સપનું આવ્યું હોય તો હું કયા સપનાને સાચું પાડવા મહેનત શરૂ કરી દઉં? ગુટખાના સેવનમાં જો મને કેન્સરના દર્શન થાય જ છે તો પાપના સેવનમાં મને દુઃખના યાવત દુર્ગતિના દર્શન થાય જ છે એ નક્કી ખરું? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.